નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
જય ભીમ, નમો બુધાય. જો કે ભાવનગરના જે રહીમ બાપુ મોમેડિયન છે, જે દરગાહની અંદર તાંત્રિક વિધિ કરીને જે જ્યોતિષના કામ કરે છે ફોન ઉપર, જે આજે મેં ફોન કર્યો હતો કે ભાઈ મારી ઘરવાળી ધૂણે છે, મારી ઘરવાળી રહેતી નથી, મારે બીજી બાઈ કરવી છે, તો બાપુએ મારો જોશ જોઈ દીધો છે. આ જોશ આ ઓડિયોની અંદર વાયરલ થવાનો છે આજરોજ. પણ જે તાંત્રિક વિધિના નામે જે આવા બધા જે ભુવા ભરાડાના જે કાંઈ હાલતા હોય એ બધું એકદમ ભૂત ભુવાના ડાકલા ત્રણેય લોલમ લોલ. એટલે ભોજા ભગતે પણ કીધું કે જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે, કે ધૂણી ધૂણી કે કરે ધીંગાણા પછી લીલા નાળિયેર માગે. આ ભુવા પાખંડી ભેગા થઈ અને પછી લાગ જોઈને લાકડા ભાંગે. એટલે સાહેબ આ જે કાંઈ ભૂત ભુવાના છે, એટલે આ રહીમ બાપુ જે જ્યોતિષનું કામ કરે છે ફોન માથે, આંખું વીસી જાવ એટલે બધું કહી દે. એ આજે મેં ફોન કર્યો તો મારો જોશ જોયો છે. જેમ ભગવાન રામનો વિશ્વામિત્રએ જોશ જોયો હતો, એમ મનસુખ રાઠોડનો જોશ રહીમ બાપુએ જોયો છે. અને એમાં મારી ઘરવાળી આજે તાંત્રિક વિધિના નામે બાપુને કીધું એટલે અટાણે હાલ આઈસીયુમાં છે. આવા બધા અંદર કોષ્ટક મૂકવામાં આવેલ છે, એની અંદર એક એક શબ્દની તુલના છે. રહીમ બાપુનો સાંભળો, જે ભાવનગર લીમડા ટ્રાવેલ્સની બાજુમાં ભાવનગરની અંદર રહીમ બાપુ જે તાંત્રિક વિધિ કરે છે, એમને આજરોજ આમાં રજૂ કરું છું વિડીયોના માધ્યમ થકી. એટલે સાંભળો તમે આમાં. જય ભીમ, નમો બુધાય.
હાલો.
હેલો. હા.
એ રહીમ બાપુ.
હા.
એ હું મનસુખભાઈ બોલું છું અને મારે કીધું છે જ ઘરમાં તકલીફ છે ને તો મને જરીક જોઈએ જોવાનું કામ કરવું છે.
હમ.
હા, મારે જમીન વેચાઈ ગઈ ને એમાં પૈસા આવ્યા અને એમાંથી બધા ભાઈઓમાં બાજણા થઈ ગયા.
ક્યાંથી બોલો?
હું અહીં સાવંતથી.
ચાવંડથી?
હા.
હા, તમારે 12 કલાક મારે ફોન કરો ને.
કેટલા વાગે?
12 વાગે તમે રૂબરૂ આવી શકશો?
રૂબરૂ બાપુ એમાં એવું છે કે રૂબરૂમાં તો પછી બધાયને આવવું પડે એવું છે ને ઓલું અમે અટાણે જો અહીં સેટિંગ કરી દો ને તો પછી બધાય આવી જાય. તમારા નિવેદનું જે કયો એ બધું કરી દઈએ, પણ પ્રોબ્લેમ આવો છે.
ના ના, હું ફોન કરું હમણાં.
કેટલી વારમાં?
હો ને,
હાલો.
હા.
તો કેટલી વારમાં?
1 વાગે બપોરે નમાજ છોડીને કરી દો.
પણ બાપુ આ થોડુંક ઇમરજન્સી હતું એટલે થોડુંક અટાણે થોડુંક કરી દીધું તો સારું હતું.
એનો સમય હોય કરવું પડે ને મારા ભાઈ.
એમાં એવું છે બાપુ, પછી શું છે કે અટાણા બાયું ને ના તેને એટલે અમારે તો પછી બધે બાયું કંઈક કોઈ ધૂણ ફલાણા ને ઠીકડા ને એટલે જો કદાચ એક સમાધાન આવડું કરે થઈ જાય ને તો બધું ભેગું થઈ જાય એમ. કેમ કે મારી બાઈ ઊભા હાથે ધૂણે છે અને આ રૂપિયા આવ્યા પછી થયો છે બધા બાથરૂમ બાથરૂમ ચાલુ રહી છે.
હમ.
હા, એટલે થોડુંક એટલું અમારા વતીથી પગે લાગુ એટલું કરી દો ને.
હાલો જોઈએ હવે.
તો ક્યાં?
બરાબર, 10:30 11 કરું.
હા, તો 10 વાગ્યે કરું, 11:30?
11:30.
ઓકે બાપુ.
હેલો.
હા બાપુ, શું થયું?
હા, ચાલુ રાખો. હા બોલો.
હા બાપુ, હા મારા ઘરને બાઈ આવી ગઈ છે.
હા રાખો ફોન સામે.
હાલો રાખો. આ બાજુ આ બાજુ અહીંયા. હા બાપુ બોલો.
હાલો.
આંખું બંધ કરી દો. હા બેન, આંખું બંધ કરી દો.
હા.
ચાલે, હું કામ હેરાન કરો, આવીને વાત કરતું.
હલો.
હા ચાલુ રાખો. હા ભાઈ આવો. હા હું કામ બેનને હેરાન કરો, આવીને વાત કર જલ્દી. શું થાય?
હે?
ધૂણ બંધ નથી થતી મને, ધૂણ.
હાલો. હાલો.
શું થાય છે? શું થાય છે?
ઈ ધૂણવા માંડી બાપુ.
હમ.
હે?
હા ચાલુ રાખો રાખો.
હા હાલો ચાલુ રાખો.
અને તારે શું જોવે છે? જીવ જોવે? બેના જીવ જોવે છે? બોલ.
હા.
જોવે છે ને?
હા.
શું નામ છે તારું?
સંગીતા.
ક્યાંથી છો?
કમર કોટડા.
કમલ કોટા. શું લેવા આવી?
લગન કરીને.
કોની હારે?
મનસુખ હારે.
હમ. હવે હેરાન કરવાના છે?
હા.
ઠીક. તો તારે શું જોઈએ, પૈસા જોઈએ કે જીવ જોઈએ?
જીવ.
કાંઈ વાંધો નહીં, કાલે આપી દઉં. બોલ પછી કાંઈ? કોનો કોનો જોઈએ?
એકનો.
કોનો એકનો?
મનસુખનો.
હા આપી દેવાનો. બોલ પછી કાંઈ બીજું કાંઈ?
હા, ધૂણ બેન નથી થતી ધૂણ.
બરાબર? હું હે
ધૂણ બેન નથી થતી ધૂણ.
એ બધું બંધ, અત્યારે વહી જા તું.
હે?
હું તને બોલ, તું અત્યારે વહી જા,
હા
પછી જયારે બોલાવું ને ત્યારે તું પાછી આવજે.
હા.
હો, હાલ નીકળ, હા જલ્દી મૂક બેનને. હાલો.
હાલો બાપુ, ઈ ધૂણવાન ચાલુ કરી દીધી.
હા, એ હમણાં જાય, નીકળી જાય.
એમ
હા, આગળ ભાગી જાય.
તો આમાં થોડુંક સારું થઈ જાય, સારું ન કરે હવે તો હેરાન થઈ ગયા.
ના ના, તો એવું લાગે ને તો કાલ તમે બપોરે આવો,
હા,
4 વાગે નીકળો ત્યાંથી.
નકર મારું શું કહેવાનું ખબર છે?
હા.
આ ધૂણતી હોય ને
હમ.
તો આ ભલે ધૂણ, નકર હું છે ને સાઈડમાં બીજી બાઈ એક કરી લઉં.
ના ના, એવું કાંઈ નહીં, આપણે ચોખવટ કરી, તમે આવો ને કાલે.
એટલે એક ધૂણવા વાળી, સાંભળો,
કાલ. હા હા હા.
એક ધૂણવા વાળી એક રાંધવા વાળી, બે થઈ જાય એટલે આપણે પછી ઉપાધિ નહીં. આ ધૂણતી હોય મારે માથાકૂટ કરવી નહીં.
ના ના, એવું તો થઈ જાય. કાલે તમે આવો ને, કાલે આવી શકશો?
ક્યાં આવું? ક્યાં આવું?
ભાવનગર.
ભાવનગર કેટલા વાગે આવું?
હા, ત્યાંથી 4 વાગે નીકળજો તમે, 2:45 4.
તો એવું કરું, હાલો.
બરાબર, નીકળો એટલે ફોન કરજો.
હા, એમ નહીં કાંઈ ઓલા ફૂલડા બુલડા ને એવું કાંઈ લેવું છો?
એ બધું જ આવી જાય, જે જોતું હશે, જે જોતું હશે એ આવી જાય મૂંઝામાં.
હે, એમ નહીં, નકર પછી ઓલું મેં તમને કીધું તું ને એનું કંઈક કરી દો ને તો બાપુ આ ભલે ને આ એક વાર,
હા, એ તમે આવો તો ખરી રૂબરૂ.
કેમ કે હું આ બાઈથી કંટાળી ગયો, હવે આપણે આમથી બીજી કરવી પડે એવું છે બાપુ.
હો. હા
મારી સાંભળો,
હા, હું બધું પછી તમને રૂબરૂ વાત કરી કરે.
આ રહીને આનાથી અટાણે હવે બીજું કરો ને, આમાં હવે આમ તો કંટાળી ગયો છું.
હા, પણ તમે આવો તો ખરી, પછી બધો રસ્તો કરી દઈશ તમને.
એમની નકર હું એકલો.
રૂબરૂ વાત કરે, આ બધું ફોનમાં ન હોય, સમજો.
હે,
રૂબરૂ આવો તમે ત્યારે વાત કરી દો.
એમ આમાં શું છે કે નકર પછી આ એક ને એક બાઈ આમથી આમથી હવે નકર
હો. ના ના, એ બધું થઈ જાય, તમે આવો વાત કરીશું.
ઓલી મુંબઈ વાળીનું ભાઈ જબ તમારો દીકરો થાય તો કરી દો ને.
બરાબર.
હું અટાણે એટલે એક વાર વી આવ્યો, એ સાંભળે નહીં.
હા હા, એ બધું કરી દઈશ તમને, આવો તો ખરી. હો.
નહીં, છૂટા છેડાનું થાય તો કરાવી દો ને, તમારો દીકરો કોઈ હોય
તમે આવો તો ખરી રૂબરૂ, એટલે બધી વ્યવસ્થા કરી.
તો પછી ત્યાં આવું ને કદાચ પછી નો થાય મારે હું રિવાટ બાઈથી આવું ને.
હા.
હે,
હા, હાલો.
હું રિવાટ આ માથાકૂટ કરો ને બથો બે આવવાનું રહી ને.
ના ના, કાંઈ ન થાય, એ ટેન્શન ન રાખો તમે.
એમ નહીં તો ઓલી આને લઈ લો ને ઓલી મુંબઈ વાળી ની બોલાવી લો.
હો. ના ના, પછી એને બોલાવશું.
પણ ઈ હારી આની કરતા ઈ હારી.
બરાબર. હા, તો બોલાવી લેવાય, મારે માણસો બેઠા છે એટલે વાત ન થાય.
બે ને બરકી લો ને
હા
તો અમે ત્રણ જણા થઈ જાય, પછી તમારું ઉપાધિ નહીં.
હા, વાંધો નહીં.
હા તો સારું, હાલો. હવે કાલે આવી જાય બાપુ.
હા, કાંઈ વાંધો નહીં.
9-10 વાગે આવીશું.
સવારે?
હા, સવારે.
મોડા પહોંચજો, કે કાલ મારે મેં લગ્નમાં જવું જ ને, 12 વાગ્યા લગી હું નહીં હોઉં. 1 વાગ્યા લગી, 12-1 વાગ્યા લગી જમણવાર પતે ને પછી હું ઘરે આવીશ.
ઓકે બાપુ, હાલો.
એટલે હો, યા યા.
સલામ વાલેકુમ. સલામ વાલેકુમ. સલામ વાલેકુમ.
હલો.
હા, રહીમ બાપુ બોલો.
હા, કોણ?
હે?
હા, બોલો.
એ મનસુખભાઈ બોલું, રામ ભાઈ સાઉન્ડ વાળા.
હા હા, સાવનવાળા બોલો.
હા, હવે બાઈને તો ગાંઠનું વધી ગયું ને, એને તો એ ઓલામાં દાખલ કરી છે આઈસીયુમાં.
કેમ, હું થયું?
હવે એ તો વધી ગયું, કઈક વધી ગયું તો.
કાંઈ નહીં, તો નારિયેળ ઉતારીને ચોકમાં નાખ્યો, હમણાં પૂરો થઈ જાય.
બાઈનું કે નારિયેળનું?
બાઈને, તમારી ઘરવાળી છે કે નહીં?
હા.
એની બધી નારિયેળ ઉતારીને ચોકમાં નાખ્યો અને આઈસીની બહાર.
કેમ?
હા.
ક્યાંક મરી જાવ તો હારી કેસ કરે એવી છો.
ના, કાંઈ ન થાય.
હા, એને માવતર ને રહ્યા ને.
કાંઈ ન થાય ને, એમાં શું થાય કે તમે હું કેમ ટેન્શન લો? હા, એ પણ નારિયેળ નાખો તો ઊભી થઈ જાય પછી કાંઈ.
એમાં એવું છે કે એ આપણે કાલે વાત કરાવી ને એટલે એને માવતર એને કીધું તું કે મને કોઈક બાપુ હારે વાત કરાવી હતી ને કદાચ હારી.
હા, તેના માવતરને, હા, તેના માવતરને કહેજો, કરાવી હતી વાત. ભાવનગર રહીમભાઈની હારે વાત કરાવી એમ કહી દેજો.
એ હું પોલીસ કેસ કરવાની વાત હાલે છે.
હા તો ભલે.
એટલે એ કે નકર એટલે તમારું મારું બેનું નામ લખવાનું કહે.
હા તો વાંધો નહીં, એમાં શું થઈ ગયું?
એટલે મેં કીધું ના મરી જાય તો મરાઈ જાય ને બાપુ, હું તો આમાં ટણ મરાઈ જાઉં ને નાનો માણસ.
કાંઈ ન થાય કોઈને, એ નારિયેળ મૂકો તો એ વસ્તુ હટી જાય, એ વસ્તુ હટી જાય એટલે પછી થઈ જાય. તમે તારે એને લાવો ને.
એટલે હવે એટલે ડોક્ટરે કીધું હો, હવે 5-10 મિનિટ જીવશે.
થઈ ગયા, થઈ ગયા. નારિયેળ પેલા મૂકી જાઓ એટલે કાંઈ ન થાય.
નારિયેળ તો હમણાં લેવું છે, પણ કદાચ મરી જાય ને પોલીસ કેસ થાય તો આપણે શું કરશું?
કાંઈ ન થાય એ વસ્તુ
અરે કેસ થાય છે એમ કઉ છું.
હા હા,
આ કેસ કરે છે એનો ભાઈ છે ને, એ માથા ભારે છે અને કાયદામાં જાણકાર છે.
કાંઈ નહીં. હમ. હા તો ભલે ને હોય તો જેને વસ્તુ બહારની છે એની હેરાન તકલીફ છે તેનું કરવાનું.
એટલે અટાણે હમણાં ઘડીક પછી છે ને તમારું નામ લખવા આવ્યા હતા ઈવડે ભાઈ ભુવન નામ બોલો.
હમ.
એટલે મેં કીધું રહીમભાઈ કરીને છે ભાવનગરના.
હમ.
એટલે એવું લખી ગયા. મેં કીધું આ તો ભારે થઈ ગયા કે હું આમાં.
હમ.
એટલે અમારે કદાચ કોર્ટડામાં કેસ બેસ કરે તો શું કરશે એવું છે.
ના ના, કાંઈ વાંધો, થઈ ગયા.
હે?
થઈ ગયા બધું.
અને રેકોર્ડિંગ એ બધું લેતા ગયા છે.
હા તો વાંધો નહીં.
આવી રીતે તાંત્રિક વિધિનું કરાવ્યું, નામ કરાવ્યું ને એમાં મારી બેન માથે આવું કરી નાખ્યું ને એવું બધું કહે.
હમ.
એટલે હવે હમણાં ગાડી સાહેબની આવી હતી આગળ.
હા તો વાંધો નહીં તમ તારે.
તો હવે એ કદાચ પોલીસ વાળા કહેતા હતા કે ત્યાં જાય એમ, એટલે મને કે તમે ભેગા આવો, મેં જોયું નથી.
હમ હમ.
તો આ પોલીસ વાળાને બધા ત્યાં આવી તો ક્યાં આવવાનું?
હા તો ઈદગાહ મસ્જિદ અમે આવવાનું કવરામ ચોકમાં, બરાબર?
એમ નહીં, આ સાહેબ રહ્યા એ પૂછે છે કે તમે આપણે ભાઈ પાસે જવું તો ક્યાંથી જવાનું એમ. સાહેબ પીએસઆઈ રહ્યા ને પૂછે.
હા હા તો અહીંથી નવાપરામાં આવવાનું.
નવાપરા
આપણે કાળા નાળા છે, કાળા નાળાથી સીધું ઈ આવવાનું.
હા
બરાબર બરાબર છે.
હા, તો હવે એમાં એવું છે તો કાંઈ વાંધો ના લો. હવે કદાચ બાઈ મરી જાય તો એ અટાણે એવું એમ કીધું કે આ બાપુની હિસાબ મરી જાય, મરી ગઈ મારી બાઈ છોકરી એમ.
હમ. હા હા.
તો હવે
એટલે આપણે કાર્ય કર્યું કાંઈ જ નહીં ને, આપણે કોઈને મરવા માટે તો કામ કરતા નથી, જીવાડવા માટે કામ કરી છીએ. બરાબર છે.
મને આંખો વિચારીને પછી થયું.
હમ.
હે,
બરાબર.
હવે એમાં જામીન તો તમારા તો કોઈક જામીન નહીં થાય, મારું શું થાય?
હમ.
તમારે કોઈ છે શિષ્ય બિષ્ય જામીન બામીન થાય એવું છે કઈ?
અમારે સીસી વાળા ન હોય ને, વાડી વાળા ક્યાં ગોતવા જવા?
આપણે જામીન નું કઈક કરવું જોઈએ, એમાં કઈ એની એમાં નારિયેળ બારિયેળ ઉતારી તો કઈ.
<laughs> વાંધો નહીં, હાલો પછી ફોન કરો.
એમ નહીં બાપુ,
હા
કહું છું આમાં કોઈક જામીન.
કરો કરો વ્યવસ્થા કરો, કરો કરો. બરાબર ને?
મારે બાય મરી જાય એમ છે, મને મારું અટાણ બહુ મને જ નથી રહેતા કે બીજું માઈ ગયું, આ બાય મરી જાત મારું તો થવું છે તમારે કાંઈ.
હમ. કાંઈ વાંધો.
બાપુ ઘરે બધાને કહી દીધો અમે કઈ જેલમાં.
હા હા હા, આપણે તો સાબરમતી જેલમાં હારે દાંડિયા લેવાના, બીજું.
એ બાપુ તમારો ફોટો ફોટો મોકલો ને તો હું અહીંયા કોકને બતાવું તો ખરા કે આ બાપુ એની વાત કરી છે. હે, તમારો ફોટો મોકલો ને બાપુ.
ના ના, મારે જો ફોન તો નથી, હું રાખતો જ તે મોટો ફોન ન રાખું, નાનો જ ફોન હોય, ડબલું સિવાય આપણે આગળ ન હોય.
તો બીજા કોક ત્યાં કણ કોક હોય તો એને કયો ને ફોટો મોકલાવાનો.
હા એ તો હવે કોઈક આવે એટલે કહું. હો.
હા, આમાં જરીક કરે છે. અને જામીન નું આપણે બે કરી જાય ગયા, બાય પતી જાય.
હા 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 હા.
આપડી બાય ફેલ છે. તમે મને દાણા એવા જોઈએ ને મને રેંડવો તમે એવું માથે
ના ભાઈ ના, એવા ન હોય કોઈ.
તમે આંખું વિચારી બધું કર્યું પણ ફેર ન પડ્યો, ડો ગાંઠની આઈસીયુ બીજી.
હમ.
એટલે આમાં એમ થયો, તમે કંઈક મંતર બંતર માણસ બોલો ને કે ભાઈ આ બાઈ ને કઈ થાય નહીં, આ પછી તો વધી જ ગયું આખું.
હમ.
એટલે હવે આમાં થોડુંક કરજો હો.
હા હા.
હા, અને એ નારિયેળ ઉતારીને ક્યાં નાખી આવવાનું?
ચાર રસ્તે નાખ્યો.
ચાર રસ્તે.
હા.
હા તો હાલો નાખી આવો. હા.
Audio Jungle.